નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે talati model paper number 2 જોઈશું, જેમાં રોજની જેમ આપણે 50 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 50 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ 51 નંબરના ક્વેશ્ચનથી. 5, 9, 10, 28, 17 ખાલી જગ્યા, પછી શું આવે જવાબ? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન 65. સંબોધન એ કેટલામી વિભક્તિ છે? સંબોધન એ કેટલામી વિભક્તિ છે? બી ઓપ્શન અષ્ટમી. હાલમાં આંતરરાષ્ટ્રીય અગ્નિશમન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? હાલમાં આંતરરાષ્ટ્રીય અગ્નિશમન દિવસ 4 મેના રોજ મનાવવામાં આવ્યો. સંધિ છોડો ઉલ્લાસ, ઉલ્લાસ સંધિ છોડવાની છે, જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન ઉત વત્તા લાસ, એ ઓપ્શન સાચો જવાબ રહેશે. વિરુદ્ધાર્થી શબ્દ આપો. ત્યાજ્ય, ત્યાજ્યનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? ગ્રાહ્ય, એ ઓપ્શન. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. એન્ટોનિમ્સ ફિયર્સ શું થાય એનો અર્થ? એન્ટોનિમ્સ વિરુદ્ધાર્થી ફિયર્સ. 56 નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે ટેમ. વધામણી કોની કૃતિ છે? વધામણી બળવંતરાય ઠાકોરની કૃતિ છે. મહુડી તીર્થ સ્થળ કયા જિલ્લામાં આવેલ છે? મહુડી તીર્થ સ્થળ કયા જિલ્લામાં આવેલ છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન ગાંધીનગર. રાજ્યપાલની નિયુક્તિની પ્રક્રિયા કયા દેશ પાસેથી લીધેલ છે? રાજ્યપાલની નિયુક્તિની પ્રક્રિયા કેનેડા પાસેથી લીધેલી છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. એલએમબી ખાલી જગ્યા ઉપકરણ સંબંધિત ટેકનિકલ શબ્દ છે. એલએમબી ખાલી જગ્યા ઉપકરણ સંબંધિત ટેકનિકલ શબ્દ છે. બી ઓપ્શન માઉસ. 625ના 12% પ્લસ 275ના એક્સ ટકા બરાબર 744 ભાગ્યા 8 પ્લસ 4, તો એક્સ શોધવાનું છે, એક્સની કિંમત શોધવાની છે. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે 8. હાલમાં ગુજરાત સરકાર દ્વારા માર્ગ સુરક્ષા માટે કઈ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે? હાલમાં ગુજરાત સરકાર દ્વારા માર્ગ સુરક્ષા માટે કઈ એપ્લિકેશન? IRAD, એ ઓપ્શન સાચો જવાબ રહેશે. કારક વિભક્તિઓ કુલ કેટલી છે? કારક વિભક્તિઓ કુલ કેટલી છે? D option 8. Synonyms એટલે કે સમાનાર્થી, એપેથેટિકનો સમાનાર્થી શબ્દ શું થાય? બી ઓપ્શન ઇમ્પેસિવ.
જીવન ભારતી કોનો નિબંધ છે? જીવન ભારતી કોનો નિબંધ છે? કાકા કાલેલકર. કયો રાજવંશ હુણોના આક્રમણથી અત્યંત વિચલિત થયો? કયો રાજવંશ હુણોના આક્રમણથી અત્યંત વિચલિત થયો? સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, ગુપ્ત વંશ. ભીમદેવ પહેલા પછી સોલંકી વંશની ગાદી કોણ સંભાળી હતી? કોણે સંભાળી હતી? ભીમદેવ પહેલા પછી સોલંકી વંશની ગાદી કોણે સંભાળી હતી? D option, Karnadev. બે સંખ્યાઓનો ગુસા અને લસા અનુક્રમે 5 અને 60 છે. જો તેમાંની એક સંખ્યા 20 હોય તો બીજી સંખ્યા શોધવાની છે, જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 15. 2700ના 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ વચ્ચેનો તફાવત શોધવાનો છે, જેમાં સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 27. હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ મુખ્યમંત્રી મિતાન યોજના શરૂ કરી છે? હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ મુખ્યમંત્રી મિતાન યોજના શરૂ કરી છે? છત્તીસગઢ. સાચી જોડણી આપવાની છે ખિસકોલીની, જેમાં સાચી જોડણી રહેશે સી ઓપ્શન, ખિસકોલી, સી ઓપ્શન. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દૂરથી ફેંકવાનું સાધન. દૂરથી ફેંકવાનું સાધન અસ્ત્ર. Narration: Bhava said to me, why did you give up your study? ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો રહેશે? 73મા નંબરના ક્વેશ્ચનમાં એ ઓપ્શન સાચો જવાબ રહેશે, Bhavna ask me why I had given up my study. Sanghamitra કોનું નાટક છે? સંઘમિત્રા કોનું નાટક છે? C option, Nanhalal. સાસુ વહુના દેરા કયા જિલ્લામાં આવેલ છે? સાસુ વહુના, અહીંયા દેશ ભૂલથી લખાઈ ગયેલ છે. સાસુ વહુના દેરા કયા જિલ્લામાં આવેલ છે? ભરૂચ. સંવિધાન સભાના સંઘ શક્તિ સમિતિના અધ્યક્ષ કોણ હતા? સંવિધાન સભાના સંઘ શક્તિ સમિતિના અધ્યક્ષ કોણ હતું? 76મા નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે, જવાહરલાલ નહેરુ. ડબલ ડેન્સિટી ધરાવતી ડિસ્કમાં 1 ઇંચમાં કેટલા ટ્રેક હોય છે? ડબલ ડેન્સિટી ધરાવતી ડિસ્કમાં 1 ઇંચમાં 48 ટ્રેક હોય છે, બી ઓપ્શન. ત્રિકોણીય પ્રિઝમને કુલ કેટલી સપાટી હોય છે? ત્રિકોણીય પ્રિઝમને કુલ 5 સપાટી હોય છે, ડી ઓપ્શન. સમાસ ઓળખાવો. દેહલતા. દેહલતા કયો સમાસ છે? સમાસ ઓળખવાનો છે. બી ઓપ્શન, કર્મધારય.
Which one of the following is a verb? Which one of the following is a verb? જેમાં સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કોન્વર્સ. નિર્જણી કોની કૃતિ છે? નિર્જણી કોની કૃતિ છે? બી ઓપ્શન, બોટાદકર. સારનાથના ધખેમ સ્તૂપનું નિર્માણ કયા વંશના શાસનકાળમાં થયું? સારનાથના ધખેમ સ્તૂપનું નિર્માણ કયા વંશના શાસનકાળમાં થયું? એ ઓપ્શન, મૌર્ય. ગાંધાર તેલ ક્ષેત્ર કયા જિલ્લામાં આવેલ છે? ગાંધાર તેલ ક્ષેત્ર ભરૂચ જિલ્લામાં આવેલ છે. સીએક્સયુ બરાબર 2436, ઈએસપી બરાબર 22811, તો વીટીઆર બરાબર શું થાય? એ ઓપ્શન, 579. ફરીથી સાચી જોડણી શોધો કુરિવાજની, જેમાં સાચી જોડણી થશે ડી ઓપ્શન, કુરિવાજ. સાયલા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? સાયલા તાલુકો સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે. વોઇસ ચેન્જ કરવાનું છે. When were you playing football? Voice change કરવાનું છે. 87 નંબરના ઓપ્શનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. When was football being played by you? D option સાચો જવાબ રહેશે. ગોપિકા કોનું કાવ્ય છે? ગોપિકા કોનું કાવ્ય છે? એ ઓપ્શન, નન્હાલાલ. તલોદ તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? તલોદ તાલુકો સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ખેતી અને પશુપાલનની આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિકસાવવાનો રાજ્ય પ્રયત્ન કરશે તે અંગેની જોગવાઈ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં છે? સી ઓપ્શન, અનુચ્છેદ 48. ટ્રાન્ઝિસ્ટરની શોધ ખાલી જગ્યા વર્ષમાં થઈ. ટ્રાન્ઝિસ્ટરની શોધ 1947માં થઈ. 4 વર્ષ પછી સોનલની ઉંમર આજથી 5 વર્ષ પૂર્વે રાધિકાની ઉંમરની બરાબર થશે. રાધિકા અને કોમલની વર્તમાન ઉંમરનો ગુણોત્તર ક્રમશઃ 3:2 છે અને કોમલની વર્તમાન ઉંમર 22 વર્ષ છે. સોનલની વર્તમાન ઉંમર શું હશે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 24 વર્ષ. સમાસ ઓળખાવો નર્મદા. સમાસ ઓળખાવો નર્મદા, ઉપપદ સમાસ. Idioms to look blue. Idioms એટલે રૂઢિપ્રયોગ. ટુ લુક બ્લુ સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, લુક નર્વસ. કાવ્ય રસિકા કોની કૃતિ છે? કાવ્ય રસિકા કોની કૃતિ છે? ખબરદાર. એરણ અભિલેખનો સંબંધ કયા શાસક સાથે છે? એરણ અભિલેખનો સંબંધ કયા શાસક સાથે છે? D option, Bhanugupta.
પાર્શ્વનાથ જૈન ધર્મના ખાલી જગ્યામાં તીર્થકર હતા. પાર્શ્વનાથ જૈન ધર્મના ખાલી જગ્યામાં તીર્થકર હતા. બી ઓપ્શન 23માં. 39 વિદ્યાર્થીના ખંડમાં સુરેશ અશોકથી 7 રેન્ક આગળ છે. જો અશોકનો રેન્ક છેલ્લેથી 17મો છે તો સુરેશનો આરંભથી કેટલામો રેન્ક હોય? એ ઓપ્શન 16મો. ડોલોમાઇટનું રાસાયણિક સૂત્ર કયું છે? ડોલોમાઇટનું રાસાયણિક સૂત્ર ડી ઓપ્શન CaCO3 અથવા MgSO3, T option. ત્રણ ક્રમિક વિષમ સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યાથી હંમેશા વિભાજિત હોય, જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન 3થી વિભાજિત હોય. તો મિત્રો, આ આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહીને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. અને હા, આની જવાબ સાથેની પીડીએફ જોતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે.